હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના Kathiyawadiswadમાં. હું Bhavanaben Rathod.
આજે આપણે બનાવીશું તજ, લવિંગ અને જીરુની એકદમ મસ્ત મજાની ફ્લેવર સાથે બનતો ઇન્સ્ટન્ટ કાચી કેરીનો છૂંદો. તો ફ્રેન્ડ્સ, આ છુંદો એક વખત બનાવી અને તમે આખું વરસ સ્ટોર કરી શકો છો. આ છુંદાનો કલર કે સ્વાદમાં બિલકુલ ફરક નહીં પડે. તો ચાલો બનાવીએ પરફેક્ટ માપ સાથે અને પરફેક્ટ સ્વાદ સાથે ઇન્સ્ટન્ટ કાચી કેરીનો છૂંદો. તો અહીંયા ઇન્સ્ટન્ટ છૂંદો બનાવવા માટે મેં એક નંગ કેરી લીધી છે. વજનમાં જોઈએ તો 300 ગ્રામ જેટલી છે. તો કેરીની છાલ ઉતારી લેશું. અથાણું બનાવવા ટાઈમે કેરીની પસંદગી કરવામાં ખાસ ધ્યાન રાખવાનું કે એકદમ સરસ તાજી અને સરસ આવી કેરી હોય એવી જ લેવાની છે. વાસી કેરી કે પોચી પડેલી કેરી હોય એવી કેરીનો ઉપયોગ અથાણામાં નથી કરવાનો. અહીંયા કેરીની છાલ ઉતારી લીધી છે. તો મોટા કાણાની છીણીથી આપણે છીણ કરી લેશું. છુંદો બનાવવા માટે હંમેશા આ રીતે મોટા કાણાની છીણીનો જ ઉપયોગ કરવાનો. છીણ ઝીણું હશે ને તો તમારો છુંદો એકદમ લચકા જેવો થઈ જશે. અહીંયા તમે જુઓ કે મેં આ રીતે જાડું છીણ કરેલું છે. તો કેરીનું છીણ તૈયાર કરી લેશું. તો કેરીનું છીણ તૈયાર છે. તો કેરીના છીણ સાથે હળદર અને મીઠું ઉમેરશું. અહીંયા અડધી ચમચી મીઠું ઉમેરીશ અને સાથે જ અડધી ચમચી જેટલી હળદર ઉમેરી દેશું. હળદર અને મીઠું છીણ સાથે એકદમ સરસ મિક્સ કરી લેશું. આજે આપણા ઇન્સ્ટન્ટ છુંદો બનાવવામાં તમારે નથી તડકે છાંયે મૂકવું કે નથી 3-4 દિવસ છુંદો બનવાની રાહ જોવી. માત્ર 20થી 25 મિનિટમાં જ તમારો આ છુંદો તૈયાર થઈ જશે. અહીંયા કેરીના છીણ સાથે હળદર અને મીઠું મિક્સ કરી દેશું. હળદર અને મીઠું મિક્સ કરી દીધું છે. હવે આગળની પ્રોસેસ ગેસ પર કરશું. તો છુંદો બનાવવા માટે ગેસ પર કડાઈ મૂકેલી છે. કડાઈમાં આપણે 1 ચમચી તેલ ઉમેરશું. તેલ ગરમ થતાં અડધી ચમચી જીરું ઉમેરશું અને જીરુની સાથે જ 5 લવિંગ અને નાના 4 ટુકડા તજના ઉમેરી દેશું. બધું એકદમ સરસ કકડે એટલે હળદર મીઠું કોટ કરેલી આપણે જે કેરીનું છીણ છે એ કડાઈમાં ઉમેરી દેશું. આમાં તમારે કેરીના છીણમાંથી પાણી કાઢવાની જરૂર નથી. એ કેરીના છીણના પાણી સાથે જ આપણે ચાસણી તૈયાર કરશું. કેરીનું છીણ થોડીવાર આપણે સારી રીતે સાંતળી લેશું.
તો અહીંયા જુઓ કે થોડી જ વારમાં કેરીનું છીણ સરસ સંતળાઈ ગયું છે. હવે આપણે 300 ગ્રામ કેરી લીધેલી, તો 300 ગ્રામ કેરી સાથે 250 ગ્રામ ખાંડ ઉમેરવાની છે. કેરીની છાલ અને ગોઠલીનો ભાગ બાદ કરતાં કેરી અને ખાંડનું પ્રમાણ એકસરખું રહેશે. તમે 250 ગ્રામ કેરી લેતા હોય તો સાથે 200 ગ્રામ ખાંડ ઉમેરવાની. અત્યારે આપણે 300 ગ્રામ કેરી લીધેલી છે તો 250 ગ્રામ જેટલી ખાંડ ઉમેરશું. ખાંડને છીણ સાથે એકદમ સરસ મિક્સ કરી લેશું. કિલાના માપ પ્રમાણે જોઈએ તો 1 કિલો કેરી હોય તો સાથે તમે 1 કિલો કે 1 કિલોને 200 ગ્રામ જેટલી ખાંડ ઉમેરી શકો છો. ગેસની ફ્લેમ ધીમી રાખીને જ આપણે આ પ્રોસેસ કરવાની છે. તમે જુઓ, કેરીના છીણ સાથે ખાંડ ઉમેરતા જ ખાંડ રસા સાથે એકદમ ઓગળવા માંડી છે. તરત રસો પણ થવા માંડ્યો છે. હવે આ રીતે ધીમા તાપે આપણે છુંદો તૈયાર કરશું. અહીંયા જુઓ કે થોડી જ વારમાં બધી જ ખાંડ કેરીના રસા સાથે ઓગળી ગઈ છે. તો ગેસની ફ્લેમ ધીમી રાખી અને આપણે આ પ્રોસેસ કરવાની છે. ઘણી વખત એવું બનતું હોય છે કે કેરીનો છૂંદો લાંબા ટાઈમે કાં ડ્રાય થઈ જતો હોય છે અને કાં તો નીચે ખાંડ જામી જતી હોય છે. તો એનું ખાસ કારણ એ છે કે કાં તો તમારે કેરીના છુંદામાં ચાસણી બરોબર ના આવેલી હોય અને કાં તો પછી તમારી ચાસણી વધારે આવી ગઈ હોય. એટલે કેરીના છુંદાની ચાસણી જોવી ખાસ જરૂરી છે. વધારે ચાસણી ઘટ ના થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. તો આજે આ છુંદામાં હું તમને બધી જ નાની નાની બાબત આગળ જણાવતી રહીશ કે તમારે કેવી ચાસણી લેવાની, કઈ રીતે છુંદો તૈયાર કરવાનો અને કઈ રીતે જાળવણી કરવાની. તો ફ્રેન્ડ્સ, વિડીયો બિલકુલ સ્કીપ નહીં કરતા. અથાણાની બાબતમાં તમારે નાની નાની બાબત જાણવી ખાસ જરૂરી હોય છે. એક વખત ચાસણી ચેક કરી લઈએ તો હજી આપણી ચાસણી બરોબર તૈયાર થયેલી નથી. થોડી વાર વધારે ચલાવશું. થોડી વાર પછી અહીંયા જુઓ કે કેરીનું છીણ એકદમ સરસ બફાઈ ગયું છે અને કેરીની ચાસણી આપણે ચેક કરી લઈએ. આ રીતે થોડી ચાસણી ચમચામાં લેવાની અને હાથેથી આ રીતે કરવાનું. અહીંયા તમે જુઓ કે ચાસણીમાં એક તાર પડે છે. તો આ રીતે એક તાર પડે એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. આ છુંદો ઠંડો થશે એટલે ચાસણી થોડી ઘટ થશે. કેરીના છુંદાની ચાસણી આપણે એક તારની લેવાની છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. જો ચાસણી વધારે હાર્ડ થઈ જશે ને તો કેરીનો છુંદો ડ્રાય થઈ જશે. આખું વરસ આવો ને આવો તમારે લચકા જેવો કેરીનો છુંદો રાખવો હોય ને તો ખાંડની ચાસણી આપણે એક તારી જ લેવાની. હવે કેરીનો છુંદો ઠંડો થવા દેશું, પછી આગળ મસાલા ઉમેરશું. અહીંયા છુંદો હુફાળો ગરમ છે, હાથેથી ટચ કરી શકીએ એટલો ગરમ હોય ત્યારે આપણે લાલ મરચું પાવડર ઉમેરી દેવાનો.
તો આ ચમચીના માપ પ્રમાણે મેં 4 ચમચી લાલ મરચું પાવડર લીધેલો છે, તો લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. છૂંદો થોડો હુંફાળો ગરમ હોય ત્યારે લાલ મરચું પાવડર ઉમેરશો ને એટલે લાલ મરચું પાવડર થોડું શેકાઈ જશે, પરિણામે લાંબા સમય સુધી છુંદાનો કલર એકદમ સરસ લાલ જળવાઈ રહેશે. જો તમે ગેસ પર જ લાલ મરચું પાવડર ઉમેરશો ને તો લાલ મરચું પાવડર કાળો થઈ જશે. અહીંયા તમે જુઓ કે એકદમ મસ્ત લાલ ચટક કલર આવેલો છે અને છુંદાની કન્સિસ્ટન્સી પણ બરોબર છે. તો આપણો ઇન્સ્ટન્ટ છુંદો તૈયાર થઈ ગયો છે, સર્વ કરી લેશું. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે બધી જ નાની નાની ટિપ્સ સાથે બનેલા ઇન્સ્ટન્ટ છુંદાની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય, thank you.